ગુલાબ જાંબુ.
પાંચ અંકની સૌથી નાની સંખ્યા બની. સૌથી
મારાથી ઘણું કહેવા જેવું બોલાતું નથી. હે મારા.
હાલો, મારું નામ બારૈયા દિનેશભાઈ છે અને મારી દીકરી પહેલાં પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ કરતી હતી, પણ પછી મને યોગ્ય ન લાગ્યું. એમાં શિક્ષકો ભણેલા એટલા બધા નહોતા અને શિક્ષકો ગેર ગેરહાજર અથવા બીજો કાંઈ પ્રોબ્લેમના હિસાબે શિક્ષકો પરમાનન્ટ રહેતા નહીં, એટલા માટે એના અભ્યાસમાં તકલીફ તકલીફ થતી, બરાબર. પછી હવે વિચાર કર્યો કે આના માટે શું કરવું, તો મને એવું લાગ્યું કે ભાઈ સરકારી સ્કૂલ છે અને મને બે જણા બીજા એમ કીધું કે સરકારી સ્કૂલના બધા સાહેબો ઉપરથી જ ગ્રેજ્યુએટ કરીને અને એનો અનુભવ પૂરેપૂરો હોય છે, તો ત્યાં જ કે તમે ત્યાં સ્કૂલે મૂકો. પછી મેં વિચાર્યું, પછી મેં સરકારી શાળામાં એને પ્રવેશ કરાવ્યો, આપણે શાળા નંબર સાઠમાં. તો અત્યારે મારી દીકરી આવે છે અને વ્યવસ્થિત છે, સાહેબો બધા અનુભવી છે અને સુવિધાઓ સારી છે, કોમ્પ્યુટર રૂમ છે, એટલે ઘણી બધી સુવિધા છે, ગ્રાઉન્ડ છે મોટું અને ઘણું બધું છે, રમત ગમત ને સાહેબો બધા સારા છે. એના પોતાનો ટાઈમ અલગથી ટાઈમ કરીને કદાચ જો ન આવડતું હોય તોય એને અભ્યાસ કરાવે છે.
લખીએ દસ હજાર પછી દસ હજાર એક આવશે. પાંચ અંકની સૌથી નાની સંખ્યા બની. સૌથી નાની સંખ્યા છે પાંચ અંકની દસ હજાર કહેવાય.
શાસનાધિકારી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, જામનગર. અમારી ચુમ્માલીસ શાળાઓ છે જે ઓગણત્રીસ શાળા બિલ્ડિંગમાં બેસે છે, જેની અંદર અઢાર કન્યા શાળા, ચૌદ કુમાર શાળા અને બાર મિશ્ર શાળા છે. તમામ શાળાની અંદર સરકારશ્રીના નિયમો અનુસારની જે પણ ભૌતિક સુવિધાની જરૂરિયાત હોય તે હાલ કાર્યરત છે. અમારી શાળાની અંદર સરકારની યોજના પ્રમાણે જે પણ યોજનાઓનો અમલ કરવાનો થતો હોય, બરાબર, તમામ યોજનાઓનો અમલ સમય મર્યાદામાં થાય એ રીતના આખા પ્રયત્નશીલ હોઈએ છીએ અને અમે એના સુધી પહોંચાડીએ છીએ. નિઃશુલ્ક પુસ્તકો જે આપણે વિતરણ થાય છે એ પણ બાળકોને અમે સમય મર્યાદામાં આપી દઈએ છીએ. આ ઉપરાંત શિષ્યવૃત્તિ હોય, ગણવેશ સહાય હોય, આ તમામ વસ્તુ છે એ સમય મર્યાદામાં મળી જાય એ રીતના અમારા હંમેશા પ્રયત્નો હોય છે અને બાળકો સુધી પહોંચાડતા હોઈએ છીએ. અમારી શાળાની અંદર એક આગવી સિદ્ધિ તરીકે ઓળખાવીએ તો આઈસીટી લેબ કે જે દરેક શાળાની અંદર હાલ કાર્યરત છે. આ ઉપરાંત ધોરણ બે એક અને બેની અંદર પ્રજ્ઞા કોન્સેપ્ટનો એક નવો વેરિયન્ટ આવેલો છે, નિપુણ ભારત ટુ ઝીરો, જે પણ આ વર્ષથી અભ્યાસક્રમની અંદર સામેલ કરેલો છે, જેનો લાભ ધોરણ એકના અને બેના વિદ્યાર્થીઓ લેશે, જેથી એને એક સમજનો સમજ સાથેના જ્ઞાનનો આખો એક નવો કોન્સેપ્ટની અંદરથી આગળ વધશે, જેથી એને ગોખણપટ્ટીવાળા જ્ઞાનથી દૂર રહી અને જ્ઞાન સાથેનું સમજ મેળવી અને આગળ વધશે, જ્યારે એના અભ્યાસક્રમની અંદર એ વધારે સારી રીતે ઊંડાણપૂર્વક અભ્યાસ કરી શકશે. મારી જે ધોરણ આઠમાં પરીક્ષા લેવાય છે કે જેના શિષ્યવૃત્તિ એનએમએમએસ પરીક્ષા તરીકે ઓળખાય છે, અને એને નવ આ વિદ્યાર્થીઓ નવથી બારમાં જ્યારે સરકારી અથવા ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ એડમિશન લે અને અભ્યાસ કરે ત્યારે એને દર વર્ષે બાર હજાર રૂપિયા સરકાર સ્કોલરશીપ આપતી હોય છે. તો આવા અઢાર બાળકો અમારી ચુમ્માલીસ શાળાઓમાંથી આ વખતે મેરિટમાં આવેલા છે. આ ઉપરાંત ધોરણ પાંચની અંદર પણ આ રીતની એક સ્કોલરશીપ બેઝ પરીક્ષા લેવાય છે, જેમાં જામનગર તાલુકાના કોટ જ માત્ર અગિયાર વિદ્યાર્થીઓનો છે. એમાં ચાર વિદ્યાર્થીઓ, અગિયારમાંથી ચાર વિદ્યાર્થીઓ અમારી ચુમ્માલીસ શાળાઓમાંથી આવેલા છે, જે અમારા માટે એક સારું એવું અમારું ધ્યેય સિદ્ધ થયું હોય અમે કહી શકીએ. તો આવી તમામ સવલતો અને આવી તમામ સુવ્યવસ્થા અમારી શાળાની અંદર અમે બાળકો સુધી પહોંચાડીએ છીએ. તો વાલીઓને અપીલ કરું કે આ તમામ વ્યવસ્થાઓનો લાભ લઈ અને આપના બાળકોને સરકારી શાળાઓમાં પ્રવેશ મેળવો અને આ બધી યોજનાઓનો લાભ અમારા દ્વારા જે પણ અથવા સરકાર દ્વારા જે પણ પ્રયત્નશીલ થઈ રહ્યા છે તેનો સહભાગી બનો. Thank you, આભાર.
પાંચ અંકની સૌથી નાની સંખ્યા બની. સૌથી નાની સંખ્યા છે પાંચ અંકની દસ હજાર કહેવાય.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યોને અમે એક સભ્યને ચાર ચાર પાંચ પાંચ સ્કૂલ અમે ફાળવી દીધેલ હોવાથી પ્રભારી પણ વસ્તીમાં જાય છે અને લોકોને અપીલ કરીએ છીએ કે ભાઈ, ફ્રી ઓફ શિક્ષણ, ફ્રી ઓફ ચોપડા, ફ્રી ઓફ ડ્રેસ અને ફ્રી ઓફ સારામાં સારું ભોજન અક્ષય પાત્રા સંસ્થા દ્વારા સારામાં સારું ભોજન અમે આપીએ છીએ. ત્યારે પ્રાઇવેટની કક્ષાએ સારું શિક્ષણ અને સારી બિલ્ડિંગ હોય, સારા શિક્ષકો હોય તો લોકોને લાભ લેવા અપીલ કરે છે અને તેના પ્રયત્નના ફળ રૂપે જામનગર શહેરમાં અત્યારે વધારે સંખ્યા, વધારે એડમિશન.
કરું છું એમાં લખો, કરું છું.
અમારી રીતે તું બોલ જેના.